VADODARA મહાનગરપાલિકા તંત્ર દ્વારા સ્વચ્છતા મામલે નિંદ્રામાંથી જાગ્યું છે. આજે મંગલપાંડે રોડ પર રિક્ષા ચાલકે કચરો નાખતા દંડની કાર્યવાહી હાથ ધરી હતી. કહેવાતી સ્માર્ટ સિટીના અધિકારી અને સત્તાધીશોના પ્રતાપે શહેર સ્વચ્છતા મામલે અન્ય શહેરોની તુલનામાં પાછળ પડી રહ્યું છે. ડોર ટુ ડોર કચરાની ગાડીમાં પ્રજા ટેક્સના પૈસાનો ધુમાડો છતાં શહેર સ્વચ્છ થતું નથી. ડોર ટુ ડોર ગાડી જે સમયે કચરો લેવા આવે છે અને ઘરે કોઈ ન હોય ત્યારે નાગરિકોને કચરો કચરાપેટીમાં નાખવા આસપાસના વિસ્તારોમાં કચરાપેટી નથી. કોઈ કમિશનર કચરાપેટી મુકાવે, કોઈ હટાવે અને પ્રજા પરેશાન થાય, ટેક્સના પૈસાનો બગાડ થાય છે. જો નાની નાની બંધ સાયકલ રિક્ષાઓ વિવિધ સોસાયટી વિસ્તારોમાં કચરા માટે ફેરવાય તો લોકોને રોજગાર મળે અને સ્વચ્છતા વધુ અસરકારક થઈ શકે તેમ છે. પેટ્રોલ ડીઝલના ધુમાડા વગર પર્યાવરણને મદદરૂપ કચરાનું કલેક્શન કરી શકાય છે. કચરા પેટીઓ શહેરમાં યથાવત અંતરે જોવા ન મળતા લોકોને કચરો ક્યાં ફેંકવો તેની સમસ્યા રહે છે અને કોઈ કચરો અવાવરું જગ્યાએ ફેંકે તો દંડ પણ ભરવો પડે છે. આજે આવો જ એક કિસ્સો રિક્ષા ચાલક સાથે થયું. મંગલપાંડે રોડ પર અવાવરું જગ્યાએ કચરો નાખનારને વોર્ડ ઓફિસર જીતેન્દ્ર બ્રહ્મભટ્ટે ઝડપ્યો હતો. વોર્ડ ઓફિસરે તેને રિક્ષામાં પરત કચરો ભરાવડાવી દંડ વસૂલ્યો હતો. રિક્ષા ચાલકે આ અંગે આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. સમગ્ર મામલે વોર્ડ ઓફિસર જીતેન્દ્ર બ્રહ્મભટ્ટ દ્વારા માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે કચરા મામલે લોકો સામે લાલ આંખ કરતું તંત્ર લોકોને જાગૃત કરે, જેથી લોકો પોતાના સ્વભાવમાં સ્વચ્છતાને વણી લે. સાથે પાલિકા તંત્ર પણ ભીનો કચરો, સૂકો કચરો સહિત વર્ગીકરણ પણ ભાર આપે અને ઇન્દોર જેવા શહેરોથી બોધપાઠ લે. બાકી દંડ કરવાથી સ્વચ્છતા નહીં આવે.
શું ને કેવું, અહીંયા રોજ સવારે બી કેટલા લોકો નાખી જાય છે. મને ખબર હોતી તો મેં નાખતો જ ના ને. એવામાં થોડી રોકવાની હોય કઈ ગાડી? દંડ ભરો કે અલા, હવાર હવારમાં દુનિયાભરના લોકો કેટલું નાખી જાય છે. મેં કેમ ન એ કરું? મને ખબર હોતી તો મેં નાખતો જ ના ને. મેં કીધું મેં તો અજબડી મિલ જઈને નાખી આવીશ, મને શું છે?
અગોરા મોલથી રાત્રિ બજાર તરફ જતા મંગલપાંડે રોડ ઉપર ઊભા છે. આ રિક્ષાવાળા દ્વારા અંદર કચરો નાખતા પકડ્યો છે, તેની સામે દંડનીય કાર્યવાહી કરવા માટે ઉભેલ છે. Jitendra Brahmbhatt, ward officer, ward બે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.